હરકેશ મારી આંખો સાંડડી ધીમે આંખો, એ સામે ચોર લૂંટારા ઊભા છે, સાંડડી ધીમે આંખો, સાંડડી ધીમે આંખો.
અરે બેન, લૂંટારા હોય એવું લાગે છે.
અરે હા વીરા, સાંઢિયો લુખારો.
બહુ સારું.
વાહ વાહ, તારી સમજણ, તને ખબર તો પડી ગઈ કે લૂંટારા હોય એવું જ લાગે, એવું લાગે નહીં સેજથી. ક્યાં આવ્યો જોઈ લાઈ કે અલે
પૂછે
વડકા શું કરે?
તું કેમ વડકા કરાશે?
અમારો તો સ્વભાવ જ એવો છે, ફૂલ પાવર છે.
તો અમારો સ્વભાવ એવો જ હોય, અમારે ફૂલ પાવર જ હોય.
ના હોય, અમારો તો બાપુનો ફૂલ કડક ઓર્ડર છે.
હું ન હોય. કયા બાપુ?
અમારા બાપુ તે જોયા ના, નકર તને ખબર પડે.
અમારે જોઈને શું કામ છે તમારા બાપુ?
એ દેખાડવા પડશે, ધોળા દીએ તારા દેખાડે તો જ બકે. ક્યાં આવા
કેમ પિંગલગઢ થી પોકરણગઢ
ક્યાં જઈ રહ્યો? અત્યારે હારી કોણ છે?
એ મારા બેન છે.
મને મારા બાપુએ કીધું પિંગલગઢ થી પોકરણગઢ જઈ રહ્યો છે રત્નો રાયકો અને એની બેન સગુણા. કીધું
એ કોઈક બીજા હશે અમારે જેવા.
બીજા કોઈ ના હોય.
એ લાંબ હાથ એ
એ ધ્યાન રાખજો છો.
તું ધ્યાન રાખજો, આની નક્કી થાય પછી
લે માલ બધો આપી દે.
હું લેવા
હિન્દુમાં રામાપીર હે ને, એને અમારે જોવો છે.
ચાલો પણ અમારે એ તમને દેખાડી દઈ ભલામણ.
અહીંયા આવી એમ અમારે અમારે એ જોવું નહીં, અહીંયા આવે.
તમારે જોવું હોય તો
અમારે આ તો દિલ્હી નું રજવાડું છે. હવે એવા રામલા મામલા ઉઠતા ત્યાં હું તને લાગે માલો દે લે લાય બધો માલ.
નથી દેવાનો. કેમ
સમજી જા, હું તને હાચું કહું. ઉતારી દે બધો.
નથી દેવાનો? કેમ?
માણસો. રત્ના, તારે જીવતું રહેવું હોય તો માલ બધો
અરે તારે જીવતો રહ્યો તો વિયો જા.
એમ ન હોય તમને આમાંનો પલાન મારે વાપરવો પડે. બાપા એમ કેટલા નંબરનો? ચૌદ નંબરનો વાપરવો. એટલે રત્ના, હે રત્ના,
બોલ,
કોને માનામાં તું ઉધમ ઉધું?
કેમ
એમને આમ પૂછું એમ,
મારા રામા પણ માનું કેમ
જો અમારી ઉપર હવે હાથ ઉપાડ્યો ને તો ઈ તારા રામા અપાય તને.
નહીં બિરબલ, એવા તું સોગન ન દેતો મને ખોટા.
જો તું માનતો હોય તો બંધાઈ જાય.
હા,
હા,
ખરેખર અત્યારે મને મારા રામાપાના સોગન દીધા એટલે મારે બંધાવવું તો પડશે જ.
હવે વાંધો નહીં. હા, બાકી ગયો. હાલો, ઘરે લઈ ગયા બધું. કઈ વખત નો તું હું યાર અમારો વજીરો શાળા હતું હે આ બધું શોર્ટ કર છેડા કઈ તો હા મેડમ, કોને કડી દો કડી દો, આ શીખવાડે ઈ કે કડી દો કડી દો. આ બધું બટકા ભરે ને એવું તમે સાના મને બેસો. એ હવે આ સાનું મુનું રહેવાનું લોકો
હશે. હવે વિયો જા ને ભાઈ તું.
નકર હું એમ રહેવા આવ્યા. અરે જોગી તારા દાગીના ઉતાર.
અરે વીરા, મારા દાગીના શા માટે ઉતારો?
કોણ છે તારો ભાઈ રામલો? એને અમારે જોવા માટે દાગીના ઉતાર.
અરે વીરા, એમને જોવો હોય તો ચાલો મારી સાથે, એમના દર્શન તમને કરાવું વીરા.
અરે એમી તારી હારી આવીએ અને દર્શન કરવા એમ. હવે ઈ રામલો આવે ને અમારી આગળ અમારા દર્શન કરવા. ઉતાર તારા દાગીના.
અરે વીરા, મારા દાગીના હું શા માટે લૂંટો છો?
કોણ છે તારો ભાઈ રામલો? હિન્દુમાં હિન્દુ પીર તરીકે પૂજાય છે. ઘેરે ઘેરે રામાપીર રામાપીર રામાપીર. ક્યાં ને અમારે દોસ્ત ઉતાર દાગીના.
અરે બિરબલ,
તોંગુ નાખમાં તારા દાગીના તો બહુ જ કિંમતી હોય, પણ તારા વસ્ત્ર બી બહુ જ કિંમતી હોય. ઉતાર વસ્ત્ર.
અરે વીરા, મારા વસ્ત્રોનો ઉતારો તો બહુ સારું કહેવાય વીરા.
એય!
મારા વસ્ત્રો ઉતારશો તો એનું પરિણામ તમને સારું નહીં આવે વીરા.
અરે પરિણામનો ભરવા કરાય આ નાય કોઈ હિન્દમાં હિન્દવા પીર એને અમારે જોવા છે માટે ઉતાર વસ્ત્ર.
અરે બિરબલ, મારે રામાપાને ખબર પડશે તો તારા શરીર ઉપર સાંભળું નહીં રહેવા દે.
ભલે અમારે સાંભળવું ન રહે, હટકત રહે ને બીજું સાંભળું લઈ લેવું. તને મનો બેન સાંભળાની આ વર્ષની જાત આમનો મને હું મારે હાથે ખેંચી લઉં.
અરે વીરા, આ પાંચ વર્ષના બાળકને તમે પોકરણગઢ પહોંચાડી ગયો અને વીકડા ગોળી અને મારો દેહ અહીંયા જંગલમાં પાડો વીરા.
ના બેન ના, તમે એવું ન કરશો મારી બેન. તમે વિકડા ખોલીને તમારો દેશ અહીંયા પાડશો તો બેન પોકરણગઢ જઈ રામાપાને મોઢું શું દેખાડીશ? માટે તમે ભાઈ માથે ભરોસો રાખો બેન, ભાઈ જરૂર ઘરે આવશે.
હા વીરા. આજ વગડે લુટાણી તારી બેનડી રે,
તોને વારે આવો મારા વીર, આજ વગડે લુંટાણી વીરા તારી બેનડી રે.
વીરા રતનાને બાંધો શંકર ગાડી.
તોને ઉપર મારો ચોરો એ માર, એવા રતનાને પાંચ જંગલ જાણીએ.
આજ હમણાં સૂરજ દાદા ઉગશે રે વીરા.
તોને દેખશે દૂરી જાઉં લોક વીરા હમણાં રામદેવ વારલા વૈસે રે. રામદેવજી બાબા માતા મીનળ દેને સપનાની વાત કરે છે અને શું કહેવા લાગ્યા છે?
આજ માતા રે મીનલ દે તમને વિનવું રે, અને કહું મારા સપનાની વાત માતા મારા, મારા માતા રે મિનલ દે તમને વિનવું રે.
કોને કરું મારા સપનાની વાત? મારા માતા રે મીનળ દેવ તમને વિનવું રે.
આજ વગડે લૂંટાણી સગુણા બહેનડી રે આજ અને લૂંટણા બેનીને બને માતા મારા, મારી બેની રે લૂંટાણી વાળા આગળે રે.
કોને લૂંટાણા મારા બેનીને મારે સગુણા લૂંટાણી વારના વગડે રે.
આને જાવું મારે, આને જાવું મારી બેની બાની વાર માતા મારા, આજ વાગડે લૂંટાણી સગુણા બેનડી રે.
કોને જાવું મારે બેની સગુણાની વાર, મારી બેની રે લૂંટાણી વારના વગડે રે.
અરે માતાજી, અત્યારે મારી બેન સગુણા રત્નો રાયકો અને મારો પાંચ વર્ષનો ભાણેજ માતાજી અઘોર વનની અંદર લૂંટાણા છે અને મારે મારી બેનની વારે જવું છે. માતાજી, તમે મને આજ્ઞા કયો, નકર મારાથી અનર્થ થઈ જાય છે માં.
અરે નહીં બેટા નહીં, રત્નો રાયકો બેની સગુણા અને પાંચ વર્ષનો ભાણેજ તને યાદ કરતા કરતા આવતા છે બેટા.
અરે ના માતાજી ના, જો આજ હું મારી બેનની વારે નહીં જાઉં તો મારી બેન નો દેહ જંગલમાં પડશે. માતાજી, તમે મને આજ્ઞા આપો.
અરે નહીં નહીં બેટા નહીં, તારે હાથે મીંઢોળ બાંધેલો છે, અંગે પીઠી ચોળેલી છે, તારા હાથે મહેલની બહાર પગ નો મુકાય બેટા.
અરે બસ કરો માતાજી, બસ કરો. જો તમે કહેતા હોય તો આજ હાથેલી તોડી અને મીંડળું ફેંકી દઉં.
અરે નહીં બેટા નહીં,
અરે માતાજી, જો તમે કહેતા હોય તો મારા અંગ ઉપરની પીઠી હું ભૂસી નાખું.
અરે નહીં બેટા નહીં.
અરે માતાજી, તમે મને આજ્ઞા જો, નકર મારાથી અનર્થ થઈ જાય છે માં.
અરે બેટા, તમારા માતાજીનું આજ્ઞાનું પાલન કરો અને તમારા મહેલની અંદર જઈને સુઈ જાઓ.
અરે માતાજી, અરે મારી બહેન સગુણા રત્નો રાયકો અને મારો પાંચ વર્ષનો ભાણેજ અઘોર વનની અંદર લૂંટાણા છે. બીજી બાજુ મારી બેન મને પોકાર કરી રહી છે અને માતાજી કહે કે તમારા રંગ મહેલની અંદર જઈને સુઈ જાઓ. અરે તો મારે મારી માતાજીનું કહેવાય આજ્ઞાનું પાલન પણ કરવું જોઈશે. તો સાલ બે સ્વરૂપ ધારણ કરું, એક સ્વરૂપ મારી માતા પાસે રાખું અને બીજા સ્વરૂપ લઈ અને મારી બેન સગુણાની વારે જાઓ. તરતલી લુડે પલાન માલિયા રે હલા હલા મહાજામરા બેની મારા તલી લુડે પલાન માલિયા રે
અરે રામદેવ આજ આયા બાજમરાજ, આજ તરત લીલુડે પોલા માંડિયા રે.
રે લીલુડો વારલો રે અને ભલી મારી તલવાર બેન મારા એ ભલો રે લીલુડો ઘોડલો રે.
ઓને રણમાં રણમાં આજ ભાઈ મારી તલવાર મલોરે મલોરે લીલવો ઘોડલો
અરે મારી બેન સગુણા, હું આવું છું, મારી બેનડી, હું આવું છું. આજ વિખડા જોડું રે માદ રાત ના રે આજ
ઓને પાણમાં પોતાનો દે હીરા વિખડા ગોળા રે માજા રાત ના રે.
આજ વગડે લુટાણી સગુણા બે.
આવી રીતે બેન સગુણા વગડાની અંદર રામદેવજી બાપાને યાદ કરે, પણ યાદ કેમ કરે છે? જોને વેળા વેળા વીરા કલે વહી જશે, અરે રે આ નહીં રે નામ નિશા પણ તારો હે તારો જગત મન આપશે. અરે રે આજ વસી જાવેની ના પ્રાણ પણ રણમાં
તમે મારી બેને વાત નહીં આવો, તમારી બેનના પ્રાણ
હે રણમાં તારી બેની એકલી, અરે રે આડી ચોરોની જા અને બેનને હે બેનને આજે વિરહ ભર્યો હાલ રે, તમે વેલા વેલા આવો મારા, તમે એટલે ઉભા રહ્યો મારા બાંધવારે. અને અંગ પર નથી એક વસ્ત્ર, એટલે ઉભા રહ્યો મારા બાંધવારે.
આજ અવળા ફરીને વસ્તાર સોંપ્યા રે આજ.
અને ઢાંકો બેન તમારા શરીર, અવળા ફરીને વસ્ત્ર સોંપ્યા રે.
અરે મારી બેન સગુણા, તમારો કેટલો માલ જોશે મારી બહેન? તમે મને સત્વર કહો મારી બહેન, તમારો કેટલો માલ સામાન જોશે?
અરે મારા ભાઈના અંગે પીઠી સોણેલી છે, હાથે પણ મીઠો બાંધેલો. જો ઢીંગાણામાં જશે અને ખીલી કે ખટકો વાગશે તો માતાજી અમને ઠપકો આપશે, માટે હું દુઃખ. આજ ગઢો રે ઉઢો રે વીરનો સાંડિયો અને ઉપર જોને રાય પલા, એવો ગઢો રે ઉઢો રે વીરનો સાંડિયો રે.
અને ઉપર હતા ખોપલા પલાળ, આજ ગઢો રે કૂદો રે વીરનો સાંડિયો રે,
તમે ખોટું રે બોલી ગયા સગુણા બેનડી રે યાદ, આને ખોટું આને ખોટું બોલો નિસરે કોડ, તમે ખોટું રે બોલી ગયા સગુણા બેનડી રે યાદ.
અને ખોટું તમે બોલો તો નીકળે કોણ? આજ ખોટું રે બોલી ગયા સગુણા બેનડી રે.
અરે અરે હા મારી બહેન સગુણા, તમે ખોટું બોલો છો હો મારી બહેન, પણ તમે ધ્યાન રાખજો મારી બહેન સગુણા. અને હું કોણ? હિન્દુ હાકેમ વિષ્ણુ ધણી, હિન્દુ હાકેમ, હું તારો બાંધવો બોલું છું મારી બહેન સગુણા, તારો બાંધવો બોલું છું. અને મારી બહેન, તને ખબર ન હોય તો હું તને કહી દઉં કે બહેન, જ્યારથી મેં પોકરણગઢની અંદર અવતાર ધારણ કર્યો ને ત્યારને કોઈ પોકરણગઢની નાની નાની પ્રજા પણ ખોટું નથી બોલતી મારી બહેન. અને તમે તો એક રામદેવની બહેન છો મારી બહેન, રામદેવની બહેન છો, પણ એટલું યાદ રાખજો મારી બહેન સગુણા, હું બાર બીજનો ધણી હિન્દુ કેમ, હું તને પણ નહીં છોડું મારી બહેન સગુણા. જો જુઠ્ઠું બોલીશ ને મારી બહેન, તો એનું પરિણામ શું આવશે તને ખબર છે? અને ખોટું અમને ખોટું બોલો દેશ રે કોડ બેન મારા, તમે સાચું રે બોલી જાવ મારી બહેનડી રે યાદ.
રામદેવજી બાપા સગુણા બેનના ઉપર ખોટ કાઢવા તૈયાર થયા, કારણ બેન સગુણા જૂઠું બોલ્યા. ત્યારે બેન સગુણા ભાઈ રામદેવને સત્ય કહે, પણ સત્ય કેમ કહે છે? સવારે લાખનો વીરનો સાંડિયો રે. અને ઉપર મારા હીરા, ઓને ઉપર હતા સોનેરી પલાળ, આજ સવારે લાખનો વીરનો સાંડિયો રે.
આજ નવખંડ માનવત મારી બેન વાગ છે રે. અને ઘેરે ઘેરે, અને ઘેરે ઘેરે પૂજાઈ નવો પીર બેન મારા. નવખંડ માનવત મારી બેન વાગતી રે.
અને ઘેર ઘેર આજે પૂજાઈ નવો પીર, નવો ખંડમાં નોબત મારી વાગશે વાગશે વાગશે.
અરે મારી બેન સગુણા, તમે રુદન ના કરો બેન, અને તમે પોકરણગઢને રસ્તે હાલતા થાઓ અને હું સોરોની પાછળ જાઉં છું મારી બેન સગુણા. અને એક પલ ઘડીમાં હું તમારો માલ લઈને આવું છું મારી બહેન. અને પોકરણગઢમાં પોકરણગઢના પાદર બેન સગુણા મારી જાડેરી તાન જોડે અને મારી વાટ જોઈયો.
બહુ સારું વીરા.
એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે.